નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોરવાહડપ પંચમહાલ જિલ્લાના મોરવાહડપ તાલુકાના વિવિધ વિસ્તારોમાં લાકડાની તસ્કરી. પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના મોરવાહડપ તાલુકાના વિસ્તારોમાં પંચરાવ લાકડા ભરેલ ટ્રકો ખુલ્લેઆમ રોડ પર દોડતી નજરે પડે છે. આ લાકડા ક્યાંથી ભરી અને આવે છે, ક્યાં સર્વે નંબરમાંથી ભરીને આવે છે એ કોઈને ખબર હોતી નથી. ખુલ્લેઆમ દિવસ દરમિયાન કેટલીક ટ્રકો રોડ ઉપર દોડતી નજરે પડે છે. શું તંત્ર દ્વારા આની કોઈ કાળજી લેવામાં નથી આવતી? આમ તો સરકાર દ્વારા 5મી જૂન પછી કોઈ પણ પ્રકારના પંજરાવ લાકડા હોય કે અન્ય લાકડા હોય એ લાકડાની કાપવાની પરમિશન નથી આપતી, તો પછી આ લાકડાની ક્યાંથી આવ્યા અને કોને પરમિશન આપી એક પણ તપાસનો વિષય છે. સરકારશ્રી દ્વારા હાલમાં જ શાળા પ્રવેશોત્સવ દરમિયાન દરેક સ્કૂલોમાં પણ વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યા છે, ત્યારે એક બાજુ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાય છે ત્યારે બીજી બાજુ દિવસ દરમિયાન કેટલીક ગાડીઓ લાકડા ભરેલી રોડ પર દોડતી નજરે પડે છે. આ લાકડા કયા વૃક્ષોના છે, કયા સર્વે નંબરમાંથી આવે છે એ કોઈને ખબર હોતી નથી. ખરેખર જો આ ગાડીઓની જો તપાસ કરવામાં આવે તો ચોક્કસ લાકડાની તસ્કરી ઓછી થઈ શકે તેમ છે. આવા તસ્કરી કરતા તત્વો જો આમ બેફામ બનશે તો પર્યાવરણ ઉપર માઠી અસર પહોંચશે. ત્યારે તંત્રને સફાળા જાગી અને લાકડાની તસ્કરી કરતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau chief અલ્પેશ બારીયા, I7 news Gujarati, Panchmahal.